સંતો આદિ અનાદિ ગાતા આવે છે. અને આ ગામ ખરેખર કોરડા આયના જે સંતો ભક્તો કહે છે ને કે જેવો માળી એવો એનો બાગ. આયા તો પોસારામ મહારાજ, સુરસિંહ મહારાજ જે આ બાગ ખીલવી રહ્યા છે, ધન્યવાદ છે આવા મહાપુરુષોને. અને જીવનમાં ખરેખર તો થોડોક ઈકો ઓછો કરો ને ઠીક પડશે, શબ્દ સમજાય છે. જીવનની અંદર મનુષ્યનો દેહ મળવો દુર્લભ છે. મનુષ્યનો દેહ મળ્યો પછી સાચા સંતનો યોગ થવો દુર્લભ છે, અને સાચા સંતનો યોગ થયા પછી સદગુરુનો યોગ થવા દુર્લભ છે. પરમાત્માની કૃપા હોય એને મનુષ્યનો દેહ મળે છે, અને પછી સાચા સંતનો યોગ જેને દુર્લભ થાય છે, અને પછી સંતનો યોગ થાય છે, સદગુરુ મહારાજનો યોગ થાય છે. આપણા જીવનની અંદર આપણને સદગુરુ મહારાજનો યોગ થયો છે, સંતોનું સાનિધ્ય મળ્યો છે, ધનભાગી છીએ. કારણ કે આ મનુષ્ય દેહનું લક્ષ્ય શું છે? મનુષ્ય દેહ શા માટે મળ્યો છે? તો સદગુરુ મહારાજના ચરણે જાય એટલે એ લક્ષ્ય શું છે એનો હેતુ સમજાય છે. આખી જિંદગી જેને સદગુરુનો યોગ નથી મળ્યો તો એ આખી જિંદગી કુકર્મ કરી અને અંતે આ દેહ પડી જાય છે. તો મહાપુરુષ કહે છે કે જેનો ભાગ્ય ઉત્તમ હોય એને સદગુરુનો યોગ થાય અને સત્યમય આપણું જીવન બને છે. ખરેખર માણસનો દેહ આ હેતુસર મળ્યો છે અને સત્ય વસ્તુ જાણવા માટે આ હેતુસર મળ્યો છે. સત્ય એટલે શું? જે સદાય આબાદ છે, જે સદાય રહેવાવાળું છે, એ સત્ય જાણવા માટે આ મનુષ્યનો દેહ મળ્યો છે. એટલે સદગુરુ મહારાજના ચરણે જઈને સત્ય જણાય છે. સત્ય એટલે શું? મહાપુરુષ કહેશે કે પરમાત્મા, આત્મા પરમાત્મા એક છે. આત્મા અને પરમાત્મા એક છે. તો આત્મા એટલે કોણ? આત્મા એટલે પોતે પોતાને જાણવું, હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, ક્યાં જવાનો છું. આ શાન સદગુરુ મહારાજ આપતા હોય છે. આ શાન જેને નક્કી થઈ જાય એનું જીવન ધન્ય બની ગયું કહેવાય.
મહાપુરુષો એમાં આગળ પણ કહે છે, ગુરુ બિન ભવનિધિ તરહીન કોઈ, ચાહે બિરંચી શંકર સમ હોય. ગુરુ વિના ભવસાગર તરી શકાય એવું નથી. કદાચ શંકર હોય, વિરંચી કહેતા બ્રહ્મા હોય અને વિષ્ણુ હોય, તો માધ્યમમાં ગુરુની જરૂર પડે છે. ગુરુની જરૂર પડે તો જ હું કોણ છું ને હરિ કોણ છે એ જાણવાની ઝાંખી થાય છે. ગુરુ વિના આ વસ્તુ ઝાંખી થતી નથી. એટલે મહાપુરુષ કહે, હું કોણ હરિ કોણ એસી બુજત જાણ, સદગુરુ કો ઢૂંઢત ફીરે તાકો મુમુક્ષુ જાણ. હું કોણ છું અને હરિ કોણ છે એ જ્યારે ગોતવા માંડે એને મુમુક્ષુ જાણવો. એ પામર નથી. પામરનું જીવન શું છે? ખાય પી ભોગ ભોગવે અને અંત મરી જાય, એ પાવન પામરનું જીવન છે. અને આ મુમુક્ષુ હંમેશા ઊંચો છે. મુમુક્ષુ હંમેશને માટે હું કોણ છું એને જાણવાની તાલાવેલી હોય છે. અને સદગુરુ મહારાજનો યોગ એવો છે, સદગુરુ મહારાજ આ વસ્તુ ક્યારે નક્કી કરાવે છે કે જ્યારે આપણા જીવનની અંદર ચોખ્ખાઈ ભાળતા હોય ત્યારે સદગુરુ મહારાજ આ વસ્તુ નક્કી કરાવે છે. પણ ક્યારે? કે આપણામાં સદગુરુ પ્રત્યેનો લગાવ હોય, લગ્ની લાગી હોય, એવા મહાપુરુષો સદગુરુના ચરણે જાય છે અને આ વસ્તુની ઝાંખી કરાવે છે. તો ઝાંખી ક્યારે થાય? ખરેખર કૃષ્ણ અર્જુનને કહે છે, એ અર્જુન, આ આંખે તું મને નહીં જોઈ શકે, આ આંખે મારી માયા દેખાય છે, આ આંખે મારી માયા દેખાય છે. તો સદગુરુ મહારાજ ત્રિકુટીની અંદર દેખાય એ બધી શું છે? માયા છે. દેખાય એ બધી માયા છે, નક્કી કરાવે છે. કૃષ્ણ અર્જુનને પણ કહે છે, આ આંખે દેખાય એ બધી મારી માયા છે, તારે મને જોવો હો તો દિવ્ય દ્રષ્ટિ આપું, જ્ઞાન ચક્ષુ આપું, જેના વડે તું મને જોઈ શકીશ. આ કૃષ્ણ અર્જુનને સમજાવે છે. એટલે આપણે ગુરુ મહારાજના ચરણે ગયા ત્યારે આપણને ત્રિકુટીનું જો લક્ષ પડ્યું હોય, લક્ષ લાગ્યું હોય, તો આપણને પણ કીધું છે કે દેખાય એ બધી માયા છે, માયા પરિવર્તનશીલ છે. અને આમાં રહેવાવાળો જે આત્મા છે, જેને નામ કહે છે, જેને પોતાનું નિજત્વ કહે છે, એ પરિવર્તનશીલ નથી. તો ક્યારના છે કે દેહ નતો તો હું હતો, દેહ છું તો હું છું, અને દેહ નહીં રહે તો હું રહેવાનો, એ તત્વ સદગુરુ મહારાજ આગળ આપણને ઝાંખી થાય છે. પણ ખરેખર સદગુરુ મહારાજ ઉપર આપણને પ્રીતિ લાગી હોય, સદગુરુ મહારાજના વચન ઉપર ભરોસો હોય, નિષ્ઠા હોય, તો જ આ ઝાંખી થાય છે. કારણ કે ભજન ગાવા એ મહત્વની વાત છે. ભજન સાંભળવા એ મહત્વની વાત છે, પણ ભજન સમજવાને એ અતિ મહત્વની વાત છે. કોઈ પણ ભજન કીર્તન જો સમજાય તો તમારું જીવન સાર્થક થયું કહેવાય. આગળ મહાપુરુષ બોલ્યા, સદગુરુના શબ્દને વિચારતા મઠે મોહ માયાનો વિકાર હરિરસ પીજીએ. સદગુરુ મહારાજના વચનનો વિચાર કરતા મોહ અને માયા અને આ વિકાર બધા છે તૂટી જાય છે. એટલે મહાપુરુષોની વાત વિચારવાની છે. એટલે જીવનની અંદર બંધન કરતું હોય આપણને તો એક આપણને અજ્ઞાન છે એ જ બંધન કરી રાખે છે. બ્રહ્મમાં કોઈ લેપ લાગ્યો નથી, લાગવાનો પણ નથી. પણ જે બ્રહ્મ જેમ રૂપિયો ધૂળમાં દટાઈ ગયો અને ઉપર લેપ લાગી ગયો છે, રૂપિયાને કોઈ ધૂળનો લેપ લાગ્યો નથી, એમ તમારા નિજત્વ અથવા આત્મા અથવા નામ જે તમે માનતા હોય એને કોઈ લેપ લાગેલો નથી. લેપ તમે ખરેખર અજ્ઞાન અવસ્થાનો જ લેપ છે. સદગુરુ મહારાજ એમાં કાંઈ કાઢી નથી લેતા, કાંઈ નાખી નથી દેતા. પોતાનું તન મન ધન અને શીશ લઈ લે છે અને જે પોતાના સ્વરૂપનું નક્કી કરાવે છે એ મહાપુરુષ કહે છે કે એમાં કંઈ નખાય એવું નથી ને કંઈ કઢાય એવું છે નહીં. એક સંત કે ખસું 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 તસુ જગ્યાને ક્યાં ખસું? હરિને ગોતવા માટે કોઈ ખસતો હોય તો હરિ સર્વ વ્યાપક છે. હરિ કોઈ જગ્યા એવી નથી કે જ્યાં હરિ ન હોય. તો કે ખસું ખસું હરિને ગોતવા માટે ક્યાં ખસું? તસુ જગ્યા જ્યાં ખાલી નથી એના વિના. કૃષ્ણ અર્જુનને કીધું અણી મૂકે એટલી હોય ની અણી મૂકે એટલી જગ્યા મારા વિના ખાલી નથી.
નથી.
કૃષ્ણ ઉપર તમારું ચિત્ત જાય તો કૃષ્ણ દેહ ઉપર ન જતા, કૃષ્ણ નામ ઉપર જવા દેવાની વાત છે. જેને નામની નક્કી થઈ ગયું તો નામ વ્યાપક છે. કૃષ્ણ અર્જુન તેરમા અધ્યાયમાં કે અર્જુન મારું સ્વરૂપ આકાશ જેવું છે. કેવું છે? આકાશ જેવું. તો આકાશ ક્યાં ન હોય કયો? બધી જગ્યાએ આકાશ છે, કોઈ જગ્યાએ એવી નથી કે જ્યાં આકાશ ન હોય. આકાશો ન લિપ્યતે, આકાશો ન લિપ્યતે તેરિયા તેરમા અધ્યાયમાં કહે છે આકાશો ન લિપ્યતે, આકાશને કોઈ લેપ લાગતો નથી, મારા સ્વરૂપને કોઈ લેપ લાગતો નથી.
નથી.
તમારું મારું સ્વરૂપ એક છે. એ જેને નક્કી થઈ ગયું હોય એને આ વિશ્વની અંદર એક બ્રહ્મ એક પોતે જ દેખાય છે. જેને નથી નક્કી થયું એને બાપ દેખાય, દીકરો દેખાય, મા દેખાય. આ દેખાવાના કારણ શું છે? ગુરુ મહારાજની આંખ ઉઘડી નથી.
નથી.
વિવેક જ્ઞાન છે, રાખવાનું છે, એ છોડવાનું નથી. વિવેક વિના વાંજ્યું જ્ઞાન છે, એટલે વિવેક રાખવાની છે. પણ ભીતરમાં ખરેખર એક નક્કી થઈ જાવ, આ વિશ્વની અંદર મારા સિવાય બીજો કોઈ છે નહીં. એ ખરેખર કહેવાનો વિષય નથી, તમારા ભીતરમાં સમજવાનો વિષય છે. તો તમે જો બધાય તમારું સ્વરૂપ ભાળશો તો તમે કોઈ કોઈને છેતરી શકશો નહીં.
નહીં.
છેતરો તો કોને છેતરો છો વિચારો. તમે તમારું સ્વરૂપ બીજા ભાળતા હોય બધે તો તમે હામાને છેતરો છો તો તમે જ છેતરાવશો, બીજો કોઈ છેતરાતો નથી.
નથી.
મહાપુરુષો એમ કહે છે કે ખરેખર બ્રહ્મરૂપ ભાળે બ્રહ્માંડમાં જેની વર્તી અખંડ બ્રહ્માકાર. બ્રહ્મરૂપ ભાળે બ્રહ્માંડમાં, આખું બ્રહ્માંડ બ્રહ્મરૂપ છે. રામચંદ્ર ભગવાન અને વશિષ્ઠ મહારાજનો સંવાદ છે કે બ્રહ્મ એટલે શું? ત્યારે વશિષ્ઠ મહારાજ સમજાવે કે હે રામ, તું નથી ને હું નથી અને આ જગત નથી. મહાપુરુષની વાત વિચારો.
હર.
આપણને તો ત્રિકુટીની ખરેખર જ્ઞાન થયું નથી તો આખું જગત બ્રહ્મ કેવી રીતે ભાળશો? ત્રિકુટીનું જેને જ્ઞાન થઈ ગયું કે ખરેખર નામ છે ઈશ્વર છે, તો નામ સર્વવ્યાપક છે, કોઈ જગ્યાએ એવી નથી કે જ્યાં નામ હોય નહીં. અણુ અણુમાં નામ વ્યાપક છે. અર્જુન મહારાજ પણ કે શેરડીમાંથી સારજ કાઢ્યો સાકર પડ્યું, નામ નામ અમે નીચે કીધું એ જ અમારો રામ.
રામ.
નામ અમે નીચે કીધું એ જ મારો રામ. નામ કાશી, નામ મથુરા, નામ તીર્થ તમામ, સચરાચરમાં નામ અવિચળ, ઠાળો મળે નહીં ઠામ. સુણજો જ્ઞાનની નિશાની. મહાપુરુષ કેવું ગઠન કરીને જેને પોતાના નિજત્વનું જ્ઞાન થયું છે એ મહાપુરુષ આવું બોલે છે. એટલે નામ ખરેખર સર્વવ્યાપક છે. નામ કોઈ જગ્યાએ એવું નથી. જેમ આકાશ સર્વવ્યાપક છે એમ તમારું ને મારું સ્વરૂપ જેને નામ કયો, તમારું મારું સ્વરૂપ કયો, અજર કયો, અમર કયો, અવિનાશી કયો, જે તત્વ જે તમે બિરુદ આપો એને આપી શકાય છે. એ વ્યાપક છે, કોઈ જગ્યાએ એવું નથી કે ત્યાં ન હોય. એટલે આકાશમાં ગમે એટલા વાદળા થાય તો આકાશને કંઈ થતું નથી. મારા સ્વરૂપમાં કેટલા દેહ આવે અને જાય, મને કોઈ હડકો થતો નથી. પોતાના નિજ સ્વરૂપની વાત કરો કે દેહ નતો ત્યારે હું હતો, દેહ છે તો હું છું, અને દેહ નહીં રહે તો હું રહેવાનો. તો મારા સ્વરૂપમાં કેટલા દેહ આવે અને જાય, મને કોઈ હડકો થતો નથી. જેમ આકાશમાં વાદળા થાય, વીજળી થાય, વરસાદ વરસે, અગ્નિ બળે તો આકાશ હળગતું નથી. હળગતું હોય તો કયો, આ પોલાણ છે, આકાશ છે, એ હળગતું નથી. એમ તમારું મારું નિજત્વ ક્યારેય એને કશો બગાડ થતો નથી. એટલે મહાપુરુષની વાત વિચારી જીવનની અંદર આપણને સદગુરુ મહારાજ એ દિશા તરફ જ લઈ જાય છે. એટલે જેને જેને જ્ઞાન થયું છે એને પછી એક મહાપુરુષને તો કીધું કે તારા સિવાય જો બીજો ભગવાન હોય ને તો તારી જે વિચારો છે ને ભવમાં ભંડારી દેજે. કેટલું એનો અનુભવ કયો. હજી આપણે તો ગુરુ મહારાજનું જ્ઞાન થયું તો આપણે હજી આપણાથી બીજાને મહાન માનતા હોય અથવા તો મોટા માનતા હોય, પણ જે તત્વ રામમાં રમી રહ્યું એ જ તત્વ તમારામાં રમે છે, જે તત્વ માતાજીમાં રમે એ જ તત્વ તમારામાં રમે છે, જે તત્વ કૃષ્ણમાં રમે એ જ તત્વ તમારામાં રમે. છતાં તમને તમારી ઉપર ભરોસો નથી, એમની ઉપર ભરોસો છે છે ને છે. આજે લોકો બધા એને માની રહ્યા છે, પણ તમારી ઉપર તમને નિષ્ઠા બહેતી નથી અને સદગુરુ મહારાજના વચન ઉપર નિષ્ઠા બહેતી નથી. જો સદગુરુ મહારાજના વચન ઉપર નિષ્ઠા બેહી જાય કે આ છેલ્લી કડીમાં કૃષ્ણ પોતામાં પોતે કૃષ્ણમાં, કૃષ્ણ વિના દિશે નહીં કાંઈ હરિરસ પીજીએ. કૃષ્ણ પોતામાં, કૃષ્ણ તમારામાં છે અને તમે કૃષ્ણમાં છો, વ્યાપક છો. મહાપુરુષ એમ કહે છે. નામે જતા રહો તો તમને ખબર પડશે નામ વ્યાપક છે, સ્વરૂપ વ્યાપક છે. કૃષ્ણ પોતામાં પોતે કૃષ્ણમાં, કૃષ્ણ વિના દિશે નહીં કાંઈ હરિરસ પીજીએ. સરિતા સાગરમાં મળે એનું નામ નદી મટી જાય, હરિરસ પીજીએ. સરિતા જ્યાં સુધી છે ત્યાં સુધી સરિતા એવું નામ છે, સાગરમાં મળી જાય કે સાગર રૂપ થઈ જાય. એમ તમારું મારું નિજત્વ જ્યારે સદગુરુ મહારાજના ચરણે નક્કી થઈ જાય એટલે એક રૂપ થઈ જાય, એ નક્કી વાત છે. એટલે મહાપુરુષની વાત વિચારી અને આપણું જીવન ખરેખર એવું બને. આ હેતુ શું છે? ભજન કીર્તન ગાવા વગાડવા એ કળા છે, પણ ખરેખર સમજવું એ અતિ ઉત્તમ છે. જો સમજશો નહીં તો તમારું ગાયેલું માથે પડશે. સમજશો નહીં તો તમારું ગાયેલું માથે પડશે. તમે બોલો એટલે તમારે એટલું સમજવું પડે કે હું બોલું છું એ મને જ્ઞાન થયું છે કે કેમ. ભજન બોલો તો ભજનની અંદર એ પોતાની સુરતા લાગવી પડે કે ખરેખર ક્યાં કઈ દિશા તરફનું ભજન છે. એક મહાપુરુષ કહે છે કબીર સાહેબ કે રામ નામ તબ જાણ્યો સંતો, રામ નામ તબ જાણ્યો, આત્મ તત્વ પીછાયનો સંતો, રામ નામ જબ જાણ્યો. મહાપુરુષ શું કહે છે? આપણે રામ રામ કરીએ છીએ તો રામ રામ કરીએ, રામ રામ મળશે, રામ મળશે નહીં. મહાપુરુષ નામની વાત કરે છે. રામ એટલે નામ જ છે, પણ એને બિરુદ રામનું આપ્યું છે. રામ નામ તબ જાણ્યો સંતો, રામ નામ તબ જાણ્યો, આત્મ તત્વ પીછાણ્યો. આત્મા જેને નક્કી કર્યો એટલે રામને જાણ્યો. આત્મા એટલે હું પોતે પોતાને જેને જાણી લીધો એટલે રામને જાણી લીધો. પણ આપણી દ્રષ્ટિ ધનુષધારી રામ ઉપર જતી રહી છે. પણ મહાપુરુષો તો આગળ પણ કહે છે કે જે દિવસે દશરથ રાજાના ઘરે રામનો જન્મ નહોતો થયો ત્યારે શ્રવણના મા બાપ, શ્રવણ બોલ્યો તો જ્યારે બાણ વાગ્યું તો હે રામ હે રામ કરીને એનો દેહ છૂટી ગયો હતો. તો કોઈ એ નથી વિચારતા કે જે દશરથ રાજાના ઘરે રામનું પ્રાગટ્ય નહોતું થયું ત્યારે એ રામ બોલ્યો, એ રામ કોણ?
કોઈ વિચારતા નથી. એટલે મહાપુરુષ ચાર રામની વર્ણન કરે છે. એક રામ દશરથ કા બેટા, દૂસરા રામ ઘટોઘટ બેઠા, તીસરા રામ સકલ્પ સારા, ચોથા રામ સબસે ન્યારા. ચાર રામ વાસ્તવમાં આમાં એક જ છે, આ એક જ રામ છે. તો સગુણ રામ દશરથ કા બેટા, નિર્ગુણ રામ ઘટોઘટ બેઠા, જ્યોતિ રામને કિયા પસારા અને આત્મ રામ સબસે ન્યારા. એક જ આમાં બધા જેમ ત્રિકુટી આમાં લાગી જાય છે એમાં એક જ રામની વ્યાખ્યા છે. પણ આપણા જીવનની આપણે ધનુષવાળા રામ ઉપર જતી રહે છે. અને મહાપુરુષો કહે છે કે જે જન્મે છે એને કેમ ભગવાન કહેવા? જે જન્મે છે એને ભગવાન કહેવાય નહીં, મરે છે એને ભગવાન ના કહેવાય. એમ મહાપુરુષ કહે છે. કૃષ્ણ અર્જુનને પણ કે હું જન્મતો નથી, હું મરતો નથી. તો કૃષ્ણ તમે માનો છો કોને? વિચાર કરો. દેહને કૃષ્ણ માનો છો કે એમાં રમતું તત્વને ભગવાન માનો છો, કૃષ્ણ માનો છો? જેમ કૃષ્ણ એમ કહે છે એમ જ રામ પણ એમ કહે છે. સરયુ નદીની અંદર એનો દેહ વિલય થઈ ગયો. જે સરયુ નદીના અંદર વિલય થયો, જન્મે ને મરે એને ભગવાન કહેવાય નહીં, મહાપુરુષ એમ કહે છે. પણ જેની સુરતા લાગી ગઈ છે તો સગુણ નિર્ગુણ એક જેને નક્કી થઈ ગયું એના માટે એ બરાબર છે. એટલે તુલસીદાસ મહાત્મા પણ કહે છે, અગુણ સગુણ નહીં કુછ ભેદા, ગાવી મુનિ પુરાણ બુદ્ધ બેદા, જો ગુણ રહિત સગુણ સોઈ કૈસા. મહાપુરુષની વાત વિચારો. અગુણ અને સગુણ, નિર્ગુણ અને સગુણમાં કોઈ ભેદ છે નહીં. બરફ અને પાણીમાં શું ફેર? બરફ અને પાણીમાં કશો ફેર નથી. સગુણ સાકારે હરીને જોવાય તો અમારા વાલાને જોઈ લો, અને નિર્ગુણ સ્વરૂપે જોવો તો એનું નામ જોઈ લો. મહાપુરુષો એ લક્ષ બતાવે છે. પણ આપણને હકીકતમાં આપણા ગામના જ્ઞાતિ દેખાય, ભાઈ દેખાય, કુટુંબ દેખાય, દીકરો દેખાય, આવું બધું દેખાય છે. પણ આપણા જીવનની અંદર રામ દેખાતા નથી. જેને રામ દેખાય છે એનો બેડો પાર થઈ જાય છે. પણ આ દેખાતું બંધ થાય તો ઓલો દેખાય, નકર આ દેખાય ત્યાં સુધી ઓલો દેખાય. દેખાય તો કહેજો. જ્યાં સુધી તમને બંગડી દેખાય છે, જ્યાં સુધી તમને હાર દેખાય છે, જ્યાં સુધી તમને વીંટી દેખાય છે, ત્યાં સુધી હોનું નહીં દેખાય, નહીં દેખાય, નહીં દેખાય. જ્યારે તમે તમારા એ રૂપની અંદર હલવાઈ ગયા છો, ઘાટમાં હલવાઈ ગયા છો, આ ઘાટ તમને નક્કી થયો નથી. આ ઘાટ નક્કી ક્યારે થઈ જાય? જ્યારે હોનું જોવા માંડો એટલે તમને અઘાટ બધાયમાં એક હોનું જ છે, બીજું કાંઈ છે? કબીર કુવા એક હે પનહારી અનેક, બર્તન સબકે ન્યારા, પાણી જલ મેં એક. કબીર શું કે છે? કબીર કુવા એક હે પનિહારી અનેક, બર્તન સબકે ન્યારે, જલ સબ મેં એક. જલ હંમેશા એક જ હોય, એમ આત્મા પરમાત્મા એક જ હોય, જુદો હોય નહીં. ગમે એ ઘાટની અંદર સ્ત્રીનો ઘાટ હોય, પુરુષની ઘાટ હોય કે ગમે એનો ઘાટ હોય, એની અંદર પરમ તત્વ પરમાત્મા તો એક એક ને એક જ છે. પણ આપણે ઘાટની દ્રષ્ટિએ જોવી છીએ, ત્યાં આપણી ભૂલ પડી છે.
જેમ આગળ મેં કીધું કે જ્યાં સુધી તમને વીંટી દેખાય, જ્યાં સુધી હાર દેખાય, બંગડી દેખાય, ત્યાં સુધી હોનું દેખાય છે નહીં. અને જેને હોનું દેખાય છે એને બંગડી દેખાય છે નહીં, હાર દેખાય છે નહીં, વીંટી દેખાય છે નહીં. એમ જેને બ્રહ્મ દેખાય છે એને બાપ, ભાઈ, મા, દીકરો કોઈ દેખાય છે નહીં, કારણ કે વિરાટની અંદર બ્રહ્મ સિવાય કોઈ નહીં. સહજાનંદ સ્વામી મહારાજનો એક પટ શિષ્ય નિષ્કુળાનંદ પણ બોલે છે, મેં હું આદિ અનાદિ, આ તો સર્વ ઉપાધિ મિલ્યા સદગુરુ મને અનાદિ, મીટ ગઈ સર્વ ઉપાધિ. હું આદિ અનાદિનો છું. તો આપણને સદગુરુ મહારાજે નક્કી કરાવ્યું છે એ તત્વ ક્યારનું છે, તો તમે ક્યારનો છો વિચારો. સદગુરુ મહારાજને તન મન ધન દઈ દીધું અને દેવાવાળો જે નક્કી કરાયો છે એ કોઈ જાતનો છે જ નહીં. છે હોય તો કહો. દેહને જાત લાગી છે, દેહને બધું લાગ્યું છે, પણ જે પરમ તત્વ વાહે રહ્યું છે એ કોઈ નાત જાતનો છે? એ બધામાં એક જ વલસી રહ્યો છે. એટલે કે છે બે હું આદિ અનાદિ, આ તો સર્વ ઉપાધિ મિલ્યા સદગુરુ મને અનાદિ, મીટ ગઈ સર્વ ઉપાધિ. હું આદિ અનાદિ તો ગુરુ મહારાજે અનાદિ ના છે. વાસ્તવમાં બે થાય કે એક જ થઈ જાય? એક જ. હું આદિ અનાદિ તો મને ગુરુ મહારાજ મળ્યા એ અનાદિ ના, તો બે એક જ વાસ્તવમાં. મિલ્યા સદગુરુ મને અનાદિ, મીટ ગઈ સર્વ ઉપાધિ. કહાં કષ્ટ કહાં કુહાડા કહાં એ સર્જન હારા, જબ સે મોહે સદગુરુ મિલ્યા મીટ ગયા સર્વે શાળા. આ બધા શાળા મને ગુરુ મહારાજ મળ્યા ને પછી આ બધા દ્વંદ મારા તૂટી ગયા. નહીં રહ્યા મેં નહીં ગયા, નહીં સુધરા નહીં બીગડા. હું રહ્યો નથી, હું ગયો નથી, હું સુધર્યો બગડ્યો નથી. સુધરે બગડે એની માયાને પરમ તત્વ જે રમી રહ્યું એ સુધરે બગડે એવું છે. આગળ મેં કીધું રૂપિયો દટાઈ ગયો, રૂપિયાને કોઈ લેપ લાગતો નથી, ગમે એટલું એના આવરણ ઉતારે છે પણ એ તો એવો ને એવો. એમ તમારું સ્વરૂપ જ્યારે સદગુરુ મહારાજે તન મન ધન અને શીશ લઈ લીધું અને જે વધ્યું છે એ આદિ અનાદિનો છે, એને કોઈ લેપ લાગેલો છે નહીં. એ વિશ્વનો એક જ પરમાત્મા છે, આત્મા છે. એટલે કે કોણ કુળ કોણ કુટુંબી કોણ માત તાત કોણ ભાઈ કોણ ભગીની બ્રહ્મ હમારી જાત. જે મહાપુરુષને પોતાના નિજત્વનો અનુભવ થયો છે એ બોલ્યા છે કોણ કુળ કોણ કુટુંબી કોણ માત તાત. કોણ કુળ? મારે કોઈ કુળ છે? મારે કોઈ કુટુંબ છે? નહીં, મારી તો બ્રહ્મ જાત છે. જે વસ્તુ સવારામ સાહેબ પણ બોલ્યા, કોઈ એમ કીધું કે બાપુ તમે કુંભાર છો ને હું કુંભાર છું, તો સવારામ સાહેબ વળતો જવાબ દે છે તું કુંભાર હઈશ હું કુંભાર નથી. તો કે તો તમે છો કોણ? બ્રહ્મ કા હમ બાળકા બ્રહ્મ હમારી જાત, બ્રહ્મમય હમ ઉપનાન બ્રહ્મમય સમાય. મારી જાત બ્રહ્મ છે.
તો તમને તમારા ગુરુ મહારાજે જરા નક્કી કરાવ્યું છે, તમે કેવા છો? બ્રહ્મ છો. આ વસ્તુ જેને નક્કી થઈ જાય એને જગતમાં કોઈની બીક રહે નહીં. એ જે તત્વ રહ્યું એને કઈ નડક નડતર હોય તો કહેજો, એને કશું નડતું નથી. અને તમે કદાચ કોઈ પણ જોવરાવાનું હોય તો એને જોવરાવવું પડે એવું રહેતું નથી. એને સુખ નથી, દુઃખ નથી, હરખ નથી, શોક નથી, કશું એને લાગતું નથી. જો વિચારજો, તમે દેહની વાત કરતા હોય તો દેહને સુખ દુઃખ હોય, મનને હોય કઈ, પણ અંદર જે રહેવાવાળું તત્વને આ વસ્તુ લાગતું નથી. એટલે આપણે કહે છે કે નહીં રહ્યા, નહીં ગયા, નહીં સુધરા, નહીં બિગડા, હમે હમારા કુલ સંભાળા, મત કરના ઝઘડા. મહાપુરુષની વાત વિચારો. જીવનની અંદર હરેક સંતો એક દિશા તરફ જ આપણને લઈ જાય છે. અને જો આપણાથી નક્કી ન થાય તો આપણી અભાગ્ય કહેવાય. શું કહેવાય? આપણી અભાગ્ય થઈ જાય. અને કારણ કે આપણને સત્ય જેમ છે તેમ નક્કી થયું નથી. એટલે તમારે ખરેખર ઉપવાસ ને એવું બધું બંધ થઈ જાય. મહાપુરુષ એમ કહેશે કંઈ તમારે હાલવાનું બાધા આંકડા બધું બંધ થઈ જાય. જો તમને તમારા સ્વરૂપનું જ્ઞાન થયું હોય ને તો એ એ સ્વરૂપ કાયમને માટે ઉપવાસી છે. એ સ્વરૂપ છે એ કાયમને માટે ઉપવાસી જ છે. એટલે મહાપુરુષની વાત વિચારો. એક વખતે કૃષ્ણ પરમાત્મા અને ગોપીઓનો એક સંવાદ લઈને મારી વાણીને વિરામ કરું.
આપણે પૂરું કરજો.
કૃષ્ણ પરમાત્મા અને ગોપીઓનો સંવાદ છે. કૃષ્ણ પરમાત્મા આગળ ગોપીઓ કહે છે, સામે અમારા ગુરુ મહારાજ બેઠા છે દુર્વાસા ઋષિ, વચ્ચે નદી છે અને અમારે સામે એને મળવા જવું છે, તો અમને કંઈક યુક્તિ યુક્તિ બતાવો, અમારે એને બત્રીસ ભાતના ભોજન જમાડવા જવું છે. તો કૃષ્ણ કહે છે, ગોપીઓ સાંભળો, જો હું બાળ બ્રહ્મચારી હોઉં તો કે જૈન નદીને કહેજો માગ આપે, જમનાને કે યમુના જે હોય તે, ગંગા હોય તે, જે નદી હતી, કે કહેજો કે ભર પ્રવાહ જાય છે અને જો કૃષ્ણ બાળ બ્રહ્મચારી હોય તો માગ આપે. ગોપીઓ વિચાર કરવા માંડી, આ આટલી પઠરાણીઓ છે, આટલી રાણીઓ છે, છતાં બાળ બ્રહ્મચારી કહેવો કેમ? વિચારો એ શું કહેવા માગે છે કે કૃષ્ણ બાળ બ્રહ્મચારી હોય તો માગ આપે. અને જઈને કીધું કે હે ગંગા મૈયા, હે જમના મૈયા, જો કૃષ્ણ બાળ બ્રહ્મચારી હોય તો માગ આપે. અને માગ આપ્યો અને જતા રહ્યા. અને સામા તીટે એના ગુરુ મહારાજ દુર્વાસા ઋષિ બેઠા હતા. બત્રીસ ભાતના ભોજન હાથમાં લઈ અને ગયા અને જમાડ્યા અને જમી ગયા, બધું જમી ગયા. પછી દુર્વાસા ઋષિને કહે છે, બાપજી અમારે જવું છે, નદીનો પ્રવાહ છે, અમારે જવું કેવી રીતે? તો કહે છે, આવ્યા તો કેવી રીતે આવ્યા હતા? તો અમને કૃષ્ણ ભગવાને યુક્તિ બતાવી તે કૃષ્ણ બાળ બ્રહ્મચારી હોય તો જગ્યા આપે. તો હવે જો કૃષ્ણ બાળ બ્રહ્મચારી હોય જગ્યા આપે તો કહેજો દુર્વાસા સદાય ઉપવાસી હોય તો જગ્યા આપે.
દુર્વાસા સદાય ઉપવાસી હોય તો જગ્યા આપો. વાત વિચારો શું કહેવા માંગે છે. એ દેહની, ઇન્દ્રિયોના, મનની વાત કરી નથી, પોતાના નિજ સ્વરૂપની વાત કરી છે.
નથી. હર.
પોતાનું નિજ સ્વરૂપ સદાને માટે બાળ બ્રહ્મચારી છે, પોતાનું સ્વરૂપ કાયમને માટે ઉપવાસી છે. હવે આપણે તો ખરેખર આ બધું પરમાત્માનું છે, પરમાત્માને છેતરવા નીકળ્યા છીએ.
અરે અરે.
છે બધું પરમાત્માનું, પરમાત્માને છેતરવા નીકળ્યા છીએ. આ તમે શું ફૂલ લાવીને ચડાવો છો તો તમારા છે? વિચારો, ફૂલ લાવીને આપણે ચડાવીએ તો આ ફૂલ આપણા એને ઉગાડેલા છે ને એને એને આપણે ચડાવીએ છીએ, બરાબર કે નહીં? આપણે ઉગાડેલા નથી, બધું એનું છે. અને તોય આપણે દાવો કરીએ કે મેં મારા ગુરુ મહારાજને, મારા પ્રભુને, મારા ભગવાનને મેં આ બધું આપ્યું. હકીકતમાં તમે કાંઈ આપ્યું નથી.
નથી.
એક સંત કહે છે, તેરા તુજકો અર્પણ ક્યાં લાગે મેરા, તેરા તુજકો અર્પણ ક્યાં લાગે મેરા. આ બધું તમે છે ને આપ્યું છે ને એનું છે ને તમે એને આપ્યું, તમારું કાંઈ છે નહીં.
નહીં.
એટલે મહાપુરુષ કે મરના જગ મરને સે ડરે મારે મન આનંદ, કબ મરું કબ પાઉં હું તો પૂરણ પરમાનંદ. જગ મરને સે ડરે, આખું જગત મરવા માટે ડરે છે અને મારે તો આજ આનંદ છે. સદગુરુ મહારાજના ચરણે જે જાય છે ને જે મરી ગયા છે એને આનંદ હોય કે ન હોય? કયો આનંદ હોય, કારણ કે મારે તો મન આનંદ છે.
આનંદ હોય.
કબ મરું કબ પાઉં હું તો પૂરણ પરમાનંદ. ક્યારે હું મરું અને ક્યારે પૂરણમાં ભળું, પૂરણની જ મને ઝાંખી ક્યારે થાય, મારા ગુરુ મહારાજ આગળ ક્યારે મારું તન મન ધન પડે અને ક્યારે એ ઝાંખી કરાવે. આ તો મારે મન તો આનંદ છે. એટલે કે છે બધા એમ કે છે કે મરના મરના બધાય કહે છે કોણ ચીજ મરી જાય, બધાય કહે છે આમાં મરી જાય મરી જાય મરી જાય, કોણ ચીજ મરી જાય છે? મહાપુરુષ કહે છે કે આ પાંચ તત્વ છે ને પાંચ તત્વોમાં મળી જાય છે, મરી જતા નથી. કદાચ આ બાપાના બેન બા દેહ વિલય થઈ ગયો તો પાંચ તત્વનું શરીર પાંચ તત્વમાં મળી ગયું છે. પવન પાણીમાં, પવન પાણી પવનમાં મળી ગયું અને વાયુ પાણી પાણીમાં મળી ગયું, આકાશ આકાશમાં મળી ગયું અને ભૂમિ ભૂમિમાં મળી ગયું. જે હાડકા છે એ ભૂમિના છે, ભૂમિમાં મળી ગયા. આમાં મરતું કાંઈ નથી. હહોના તત્વની અંદર તત્વ મળી જાય છે. મેરી તેરી મરજાત હૈ. કોણ મરે છે? મેરી તેરી, હું અને મારું, તું અને તારું, આ વચ્ચેથી ઊભું થયું છે ને એ જ મરી જાય છે. આટલું બોલી હું મારી વાણીને વિરામ કરું. સદગુરુ મહારાજની.